દિવાળી અગાઉ પોલીસની આતશબાજી સુરતમાં રહેણાંક વિસ્તારમાં ધમધમતા ગોડાઉનમાંથી પંચાણું લાખના ફટાકડા કર્યા કબજે દિવાળીને હજુ મહિના કરતાં વધુ સમય બાકી છે તેમ છતાં ત્યારથી જ આતિશબાજી માટેના ફટાકડાનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે ત્યારે વરાછા પોલીસે રહેણાંક વિસ્તારમાંથી ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યો હતો રહેણાંક વિસ્તાર વગર પરમેશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો વરાછા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન પંચાણું લાખથી વધુના ફટાકડા કબજે કર્યા હતા આ સાથે સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યો હતો આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી હતી ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઈસમો પાસે કોઈ પરમિટ પણ ન હતી હાલ તો પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી છે જ્યારે એક ભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે આરોપીઓ મૂળ ભાવનગરના હમીરપરાના ચેતનપભાઈ ધરમશીભાઈ સાંગાણી તેના બંને ભાઈ અશ્વિન અને મોનજીભાઈ ઉર્ફે મુન્નાભાઈએ સંતોષીનગરમાં પરેશભાઈ દાનાભાઈ આહિરની દુકાન અને ગોડાઉન ભાડેથી રાખ્યો હતો જેમાં ગેરકાયદેસર સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ કરી રાખ્યો હતો ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખી લોકોની જિંદગી જોખમમાં મૂકી હતી આ અંગે વરાછા પોલીસને બાતમી મળતા રેડ કરી હતી જેમાં સ્ફોટક પદાર્થ અલગ અલગ કંપનીના ફટાકડાના ખાકી કાર્ટૂન અને અલગ અલગ કંપનીના છૂટક ફટાકડા અંદાજે લાખનો જથ્થો મળી આવ્યો હતો આ દુકાન અને રૂપિયા માસિક ભાડું ચૂકવવામાં આવતું હતું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રીનો તહેવાર આવતો હોય કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારવી પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર ઓફ પોલીસ સેક્ટર વંશર તેમજ ડીસીપી જ્હોન વંસરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર સોપ નંબર અગિયારના દુકાન તેમજ ગોડાઉનમાંથી પંચાણું લાખ સત્તર હજાર ત્રણસો અડત્રીસ રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બી એનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવા કાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાઇસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે